નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ માસ એટલે વ્રતો અને તહેવારોનો મહિનો. ચાલો મિત્રો, આજે હું શ્રાવણ માસમાં આવતા વીર પસલી વ્રતની કથા વાર્તા કહીશ. જો તમને આવી અવનવી વ્રત કથાઓ પસંદ હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આજો આજે આપણે વાત કરીશું વીર પસલીના વ્રત કથાની. વીર પસલી દર વર્ષે શ્રાવણ મહિનાના પ્રથમ રવિવારે આ વ્રતની શરૂઆત થાય અને બીજા રવિવારે પૂરું થાય. બહેન ભાઈને ઘેર જમવા આવે ત્યારે ભાઈ બહેનને યથાશક્તિ દાન આપી રાજી કરે. એક કણબીને સાત દીકરા અને એક છોકરી હતી. છોકરીને પરણાવેલી પણ સાસરિયાવાળા તેડવા ન આવે. છ ભાઈઓ સારું કમાય અને છએ જુદા થયા, પણ સાતમો ભાઈ સૌથી નાનો હતો. તે થાય તેટલી ઘણી મહેનત કરે ત્યારે માંડ પેટનું પૂરું થાય. તેની સ્ત્રી તથા મા બાપ અને બહેન એમ ખાનારા ઝાઝા એટલે ગરીબ જ રહ્યો. બહેને નાના ભાઈને મદદ કરવા વિચાર્યું. કામ માગવા છએ ભાઈઓ પાસે ગઈ, પણ ભાભીઓ તો વળી મદની ભરેલી. ભાભીઓ કહે, અમારે ત્યાં બીજું કામ તો નથી, પણ ઢોર ઢાંખર ચારવા જજો, ટંકનું વધ્યું ઘટ્યું ખાવાનું આપશું. બહેન તો ઢોર ચારવા જાય છે ને છએ ભાઈઓના ઘરનું વધ્યું ઘટ્યું લાવીને ખાય છે. એક દિવસ નદીએ નહાતી છોકરીઓ જોઈ બહેને પૂછ્યું, બહેનો, તમે શું કરો છો? છોકરીઓ કહે, આજે વીર પસલીનો દિવસ છે, વીર પસલીના દોરા લઈએ છીએ. દોરા લેવાથી શું થાય? છોકરીઓ કહે, બારે મહિના ભાઈને સુખ મળે. બહેન કરે કહે, મારેય વીર પસલીનું વ્રત લેવું છે, એ વ્રત શી રીતે થાય? છોકરીઓ કહે, આજે ભાઈને દોરા બાંધવા અને ભાઈ જે આપે તે ખાવું. બહેને વીર પસલીનું વ્રત લીધું અને એ દોરા લેવા બેઠી. છોકરીઓએ લુગડામાંથી આઠ તાંતણા કાઢી આઠ ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું, સવારે નાહી ધોઈને આઠ દિવસ સુધી આ દોરાને ધૂપ આપજે, પછી જમજે. આઠ દિવસ પૂરા થાય એટલે દોરો ઉજવીને પીપળે બાંધજે. બહેન તો દોરા લઈને ઘેર આવી. વીર પસલીના દોરાની વાત છએ ભાભીઓએ જાણી. છએના મનમાં ઝેર રેડાણું.
છાનીમાની આવીને ચૂલામાં પાણી રેડી ગઈ. દેવતા ઠરી ગયો. બહેન નદીએથી નાહીને આવી. દોરાને ધૂપ દેવા દેતવા લેવા ગઈ તો ચૂલામાં દેતવા ઠરી ગયેલો. બહેન તો હંમેશા સીમમાં દેતવા લઈ જાય. નાહી ધોઈને દોરાને ધૂપ આપે અને ગાય માતાને વીર પસલીની વાત સંભળાવે. આમ કરતાં આઠ દિવસ પૂરા થયા. બીજો રવિવાર આવ્યો. આજે વ્રતનું ઉજવણું હતું. બહેને માને કહ્યું, મા, આજે મારા વ્રતનું ઉજવણું છે. હું ભાઈઓના ઘેર જઈશ અને એ જે આપશે તે જમીશ. બહેને મોટા ભાઈના ઘેર જઈને પૂછ્યું, ભાભી ભાભી, મારા ભાઈ ઘેર છે? ભાભી તો સણકો કરતી બોલી, તારા ભાઈને તું જાણે, મને શી ખબર? બહેન બીજા ભાઈના ઘેર ગઈ ત્યાં પણ એવો જ જવાબ મળ્યો. પછી ત્રીજા, ચોથા એમ કરતાં છએ ભાઈઓના ઘરેથી બહેન તો બારણે જઈને પાછી ફરી. છેવટે નાના ભાઈને ઘેર આવીને પૂછ્યું, ભાભી ભાભી, મારા ભાઈ ઘેર છે? નાની ભાભી કહે, આવો નણંદબા. એમ કહી નાની ભાભી હેતથી ભેટી પડી. નાની ભાભી વહાલથી બોલી, બહેન, મને ખબર હતી કે મોટા ભાઈઓ તમને બોલાવશે નહીં, પણ કાંઈ ઓછું ન લાવશો. આ ઘર પણ તમારા ભાઈનું જ છે ને? તમારા ભાઈ ખેતરે ગયા છે તે હમણાં આવશે. બહેન તો ભાઈની પાછળ ખેતરે જવા દોડી. દૂરથી ભાઈને જતા જોયા. બહેને સાદ દીધો, ભાઈ ભાઈ, વીર પસલી. ભાઈ ઊભો રહ્યો. બહેનની વાત સાંભળી. અરે બહેન, હું તને અહીં વગડામાં શું આપું? ભાઈ, તમે જે આપશો તે હેતથી લઈશ. ભાઈ પાસે બી માટે કોદરા હતા. તેને સવાશેર કોદરા દીધા. પાણીનો લોટો દીધો અને પાઘડીને છેડેથી છોડી તાંબિયો પૈસો આપ્યો ને ધરતી માતાને પગે લાગી ધૂળનું ઢેફું આપ્યું. બહેન, આ ધૂળનું ઢેફું તો ધરતી માતા છે, જગતની માતા છે, એ સારા વાના કરશે. બહેન તો રાજી રાજી થઈ ગઈ. બહેનને કોદરાને ઘઉં, ઢેફાને ગોળ અને તાંબિયાને સોના મહોર માની લીધા ને ઘેર પાછી આવીને જુએ છે તો તેનો પતિ તેડવા આવ્યો છે. બહેનને તો વ્રત ફળ્યું. માએ દીકરીને વરાવવા તૈયાર કરી, પણ દીકરીને આપવા જેવું ઘરમાં શું હોય તે આપે?
છએ ભાભીઓએ તો નણંદની મશ્કરી કરવા લુગડાના ડૂચા, સાવરણી, સૂથિયું ને તૂટેલી ઈંઢોણી બચકામાં બાંધી બહેનને માથે ચડાવ્યું. પછી ડોશીને યાદ આવ્યું, દીકરી દેવતા વિના દોરાને ધૂપ ક્યાંથી દેશે? ડોશી તો દેતવા લઈ દીકરીને દેવા ઊપડી. સાસુને દેતવા લાવેલા જોઈ જમાઈને નવાઈ લાગી. વર કહે, ડોશીને કાંઈ દેવાનું ના સૂઝ્યું ને દેતવા દેવા આવ્યા? વહુ કહે, એ દેતવાના પ્રતાપે તો તમે મને તેડવા આવ્યા છો. આજે મારા વ્રતનું ઉજવણું કરવું છે. મારગમાં વાવ આવી. વરને વાવને ટોડે બેસાડી વહુ વાવમાં નાહવા ઊતરી. ભીને લુગડે બહાર આવી. વરને કહે, બચકામાંથી એક લુગડું આપો. વરે બચકો છોડ્યો. કહે, કયું ચીર આપું? વહુ કહે, મારી ઠેકડી કરો નહીં, ગરીબને વળી ચીર શા? વરે એક લુગડું આપ્યું. કસબી કોરવાળું રૂપાળું ચીર જોતાં વહુના આનંદનો પાર રહ્યો નહીં. ચીથરાનો આખો બચકો હીર-ચીરનો થઈ ગયેલો જોયો. એણે તો હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો અને ભાઈનો દીધેલો પૈસો સૈનકાને છેડેથી છોડ્યો તો સોના મહોર દીઠી. ઢેફું જોઈ તો ગોળ થઈ ગયો. કોદરાને દેખે તો ઘઉં થયેલા. બહેનના ઉમંગનો પાર રહ્યો નહીં. એણે તો વરને ગામમાં સીધું લેવા મોકલ્યો. થોડી વાર થઈ અને વાવની પાસે સાત માળની હવેલી થઈ ગઈ. સીધું લઈને વર આવ્યો ત્યારે સાતમા માળે વહુ બેઠેલી. વર મેડી ચડી ગયો. વહુએ રસોઈ કરવા ચૂલા માટે ખોદવા માંડ્યું, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. એટલે બહેને ધરતી માતાને અરજ કરી, હે મા, સોનાને શું કરું? રાંધવા જેટલી જગા આપો. તરત ચૂલો કરવા જેટલી જગા થઈ. વહુએ ચૂલો બનાવ્યો ને રસોઈ કરી. બંને જમ્યા ને ત્યાં જ રહેવાનો વિચાર કર્યો. પછી તો ખેતરવાડી અને વણજ વધ્યા ને દૂર દૂર સુધી વેપાર પણ વધ્યો. વર-વહુને જાહોજલાલી થઈ ગઈ. થોડાં વર્ષો પછી વહુના પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈઓ ભિખારી થઈ ગયા. ડોસો-ડોશી, સાત દીકરા અને સાતે વહુઓ મજૂરી શોધવા પરગામ નીકળ્યા. મારગમાં દીકરીનો મહેલ આવ્યો. સાતમા માળેથી બહેને મા-બાપ, ભાઈ-ભાભીઓને ઓળખ્યા અને પોતાને ત્યાં રાખ્યા. છએ ભાઈઓ અને છએ ભાભીઓને ખેતરમાં મજૂરી કરવાનું કામ સોંપ્યું. મા-બાપને પ્રભુ ભજન કરવાનું કહ્યું. નાના ભાઈ-ભાભીને કશું કામ કરવાનું નહીં અને આનંદથી રહેવાનું કીધું. એક દિવસ બધા બહેનના ઓરડે જમવા બેઠા. બહેને છએ ભાઈઓના ભાણામાં સોનાના કટકા અને છએ ભાભીઓના થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા. નાના ભાઈ ભાભીના વાસણમાં લચપચતો કંસાર પીરસ્યો.
છએ ભાઈઓ અને ભાભીઓએ બહેનને ઓળખ્યા. તેઓ ઝંખવાના પડી ગયા. તેઓની આંખોમાં આંસુ આવ્યા, પણ બહેનને દયા આવી. તેણે છએ ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને જોઈતી વસ્તુઓ લઈ આપી. નાના ભાઈ, ભાભી અને માતા-પિતાને પોતાના રહેવાના ઘરમાં રાખ્યા. બહેનને વીર પસલીનું વ્રત ફળ્યું એવું સૌને ફળજો.